મારું બધું પેલો ખાટલો ખાલી પડ્યો છે, ફર્સ્ટ ક્લાસ. ઓહો હો હો, અમલી છે તો હું તો લાવજો, હું તો હુરમાં વાયરો ફર્સ્ટ ક્લાસ આવે છે. મારું બધું ઈસી જેવો આવે છે બધું. ગોદ હવા વહેલો ઉઠી અને ઉપડી હેડ્યો.
આજ મારે શરીર દુખે છે અને ઊંઘવું છે ઘડી વાર. હા, મોસમ પડ્યો તો ખરો ભાઈ. એટલે આ કોણ આવીને ઉડી ગયું પાછું? એ રખા,
હમ હમ હમ
વાત કહું, તમે ઊંઝા છો ને? આ ગોદડા ઊંઘવા જેવું નહીં, આ ગોદડા ઊંઘવા જેવું નહીં.
હમ શું છે?
આ ગોદડું છે ને, ઓમાં તો પેલો ભાઈ મરી ગયા તા ઓમો.
હે, શું મરી ગયું
એટલે હાલની વાત નહીં, એ હજી ગોદડું હાલવાનું સારું.
તારે?
એટલે તમે ઊંઝા હોય એના કરતા જગ્યા દેખાય હતી હોઈ જાવ એમ.
એટલે ભાઈ મેલ મગજ બાબુ તો બસ સ્ટેન્ડ પડ્યો રહ્યો. તું યાર એક તો કુહા તો ઊંઘવા આ મહેલો મારા બેટા ઊંઘવું છે, મને નતું ઊંઘવા દેતો. એટલે આ હેડો ના હેડ પડી.
એટલે પણ તારે ઊંઘવું તો હોય જ તારે. હોભળ્યો? રિહાઈન જાવ, આ ઊંઘવું હોય તો હું જ. હાય, એક તો કાઢ્યો. હવે પાછો નહીં આવો હો. હવે મારો વારો. એ હા હા, ઘડી વાર ઊંઘું તે શરીર દુખે છે. હાય.
આજ તો થાકી ગયો હું, એ કંટાળ્યો. લાવજે ઘડીક વાર જઈને આડો પડું, કારણ કે સારું આજ તો હું એ ખૂબ થાકી ગયો છું. હો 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 હો, હા હા હા, આ કેવા ઊંઘ્યા છે જો. મારું ઊંઘ્યા તો છે, પણ મારે ઉઠાડવા તો પડશે, ને કે જગ્યા હાલ કેવી રીતે ખાલી હાલ જ મારે ઉઠાડવા પડશે. ઓ ભાઈ, ઓય વાત કહું,
હા,
અહીંયા ઉઠો લ્યા, ઉઠો ઉઠવા જા, મોકણ ખાઈ જાય મોકણ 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 શું તમે ઊંઘ્યા છો?
અરે ઉઠીએ છે ભાઈ. અલ્યા અરે કડવા દો, કડવા દો, કહો વાંધો નહીં.
પણ કરવા દો ને, હવા સો તો લોહી જ નહીં રહેવું.
તો કોઈ અલા કાલ બાટલો ચડાવી દો.
ઊભા થો ના, પણ બાટલા છે એટલું પોણી ચડશે તો, પણ લોહી થોડું ચડશે.
અરે
ઓય ઊભા થો, ઊભા થો યાર, મોકણ ખાઈ જાય યાર, તમે ઊંઘ્યા છો. પણ
મારા ઓળશા કોઈ ઊંઘવા જતા નહીં.
ઊંઘવાનું હું ના નહીં પાડતો, પણ આમાં હું તો મોકણ છે ને તો હવારે પાછા અરે યાર ઘણાય આ કાલ હું પેલો
તારે શું છે? પણ મોકળ હજી આયા જ નહીં ને. મોકણ આપવા જો, મોકણ જોવું એને ચેડી ઉઠું કે
અરે હું ઉઠો આ પછી તો જોવા તમે પેલા ચટક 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 કરી લોહી કાપી જાય.
મોકણ મોકણ કહીને મારા ઓળશા મોચા ઉપર આવી ગયા.
બરાબર હમણાં ચોટી પડશે નકામો. ઉઠો, કોઈ ઊંઘાતું છે યાર?
હા, હેડે હેડો.
તાણ હાશ, મોકરનું બોનું કાઢીને તો ઉઠાડ્યા છે, પણ હવે તબિયતથી હું ઊંઘું, કારણ કે મારે ઊંઘવું પણ જગ્યા જ નથી. એટલે પેલો તો મોકરનું બોનું કાઢીને ઈવન તો કાઢ્યા. હવે શાંતિથી તબિયતથી સૂઈ રહું, આરામ કરું. હાશ.
અરે ભાઈ, આખો દાડો ભેંસોના અને ગાયોના વેપારમાં ને વેપારમાં એવો થાક લાગે છે ને કે જેની હદ નહીં. આજ તો લાય થોડી વાર હોરું, કોઈ કે તો કોઈ સના સારો આરામ છે, ભાજ્યો રાખેલો છે. અને અલ્યા મારી પથારીમાં એટલે નરોજી ચોથી આવીને હુઈ ગયા. એટલે છોટો પીન તો નથી આવ્યા કા? અલા નરેશજી, એ નરેશજી,
અલ્યા ઊંઘવા દો કે યાર,
હા નરેશજી,
અલ્યા ઊંઘવા દો ભાઈ.
અલ્યા એ નરેશજી, અલ્યા એ ભાઈ, અલ્યા ખાવાની વાત નહીં, આ પાયે ઊંધે લાગી છે.
એ પછી ખાઉં છું, પછી ખાઉં, પછી ખાઉં.
એ નરેશજી, ઊભા થો, ઊભા થો, વાત કહું.
હા, ખાવું નહીં મારે.
એટલે ખાવાની વાત નહીં, ઊભા થો, વાત કહું.
તારા શું છે, શું છે
આ પાયે ઊંધે લાગી છે, બે જણાને દાખલ કર્યા છે અને તમારા અંગૂઠો લાગવાનું ચાલુ થઈ ગયું છે.
કે ચો કર્યા હોય?
હા,
અલ્યા ચો. હા
એટલે ઊભા થો.
હા,
આ મોચામાં હુરવાનું નહીં, આ મોચામાં ઊંધે લાગેલી છે.
કે
આ મોચામાં કોઈ હુરતું જ નહીં.
એટલે ઊંઘવાનું નહીં હોય ના?
ના યાર,
હેડો તાર, હું એ ચોક તો યાર ઊંઘવા દેતા નહીં તમે યાર. મારે ખાવું નતું તોય તમે કહો ખાવું છે, ખાવું છે.
એટલે ખાવાનું તો ખાજો કે ભાઈ, પણ આ મોચો યાર પડ્યો છે, તમને ખબર નહીં કે ઊંધે લાગે?
સારું હેડો, ચોક બીજે જઈને સુઈ રહું તાર.
યા પેલું બસ સ્ટેન્ડ નવરું છે, બસ સ્ટેન્ડમાં બેસી જાઓ તમે તાર.
હા હા હા, તો એ જતો રહો. હા હા
ભાઈ પેલા સોટો લગાવીને આવેલા હતા, બોનું કાઢી અને એને કાઢી તો મેલ્યા. આપણા તબિયતથી આરામથી હુરશે, આપણે કોઈ ઉઠાડવા આવું નહીં. આશી રાત આરામથી હુરવું છે. સવારે 8 વાગે ઉઠી પછી જે ધંધો કરવો છે થા. હા ભાઈ.
હા, ઊંઘવા ના દીધા ઊંઘવા.
એ આવો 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 નરેશજી, આવો.
હો
તમે એકલા બાકી રહી ગયા છો. આવો તમે.
અલ્યા તમે ક્યાં શું કરો?
અલ્યા અમે મારું બધું શું વાત કરું તમારે, આ ખાટલો એક છે બરોબર.
શું થયું? હોવ
હવે આપણે ઊંઘવું છે, ઊંઘવાનો કોઈ મેળ પડતો નથી, કારણ કે મોય કોણ હુર્યું છે?
નતો. હા
સમજ્યા તો બહોળામાં જઈને બેસી આવો બરો.
અલ્યા હું ઊંઘ્યો તો તે વળી આયા આયા.
હા, આ વંજનજી.
ઓહો, તે ઈવાને મને ઉઠાડ્યા.
હા, એટલે ભાઈ હું હુર્યો તો મને ઓલે જગાડ્યો.
હે?
રમેશજીને મેં જગાડ્યા.
હા, જગાન તમે જગાડ્યા.
બરોબર. હા,
તમે આઈને મને જગાડ્યો.
હા, તમે મને જગાડ્યો.
આવા પેલો જ કયો હુર્યો છે?
હે?
બરોબર કે?
હા,
હવે આ ભાઈ છે ને એ બરોબર કે?
હોવા, રમેશજીએ મને જગાડ્યા. હોવા,
એટલે સીધા એને જગાડી.
હા, મોહળો ભેગા કરી દઈએ.
હવે જગાડવા જ નહીં, મારી ઈચ્છા એમ.
ના, એમને એમને મોહરમ લઈ જઈએ.
લે હળો તા.
ખાટલા છે ભેગો થા.
ખાટલો હોબળો, ખાટલો હતો એક અને ઊંઘવા વાળા ચાર, બરોબર.
આ આ હા, એક ચાર
હવે રમેશજી બાકી છે, તો ભેગા કરીએ મોહળા ભેગા.
ભેગા.
હેડો હેડો, પકડજો હો.
બોલતા નહીં લે હો, નકર બહાર છે.
હોવા.
ઓય ઓય ઓય, ખબર હવે.
અલ્યા મારી બેટી બીમારી લ્યા, બીપી, મને સારી બીપીની તકલીફ થઈ ને એવું લાગે છે ભાઈ. આ મોતો તો હેડ્યા છે ભાઈ.
ભાઈ મોટો હેડા કે તારા તમે અમર ઊંઘવા ના દીધા ને તમે આઈને કેવા હોય ઊંઘ્યા? એટલે મોટો ઉઠે જો ખાટ.
એટલે નરાભાઈ તમે શું લ્યા?
હા, તારા રમેશજી વાપરો, મોટો હતો એક અને ઊંઘવા વાળા ચાર.
અલ્યા યાર,
ચાર.
એમાં વાળા કાઢ્યા. તમે પેલા વળી પેલો ઉઠાડ્યા, ઈવાને ઓણ ઉઠાડ્યા, ઓને ઈવાને ઉઠાડ્યા અને મને વળી તમે ઉઠાડ્યો.
પણ મોચો મારો યાર.
હા હા,
આમ તમે અહીંયા હુઈ જો. આ તમારે ભલે થોડો મોચો હું લાયો,
પણ તાર અમને બોનું કાઢીને તમે ના ઉઠાડ્યા યાર.
અલ્યા પણ એ તમને કહું,
પણ તમે યાર સોટો લઈ જાઓ, પછી તો ચો ઉઠો છે
સોટો હું તો ગલાસ પાણી જ પીવું છું, બીજું શું પીવું છું યાર?
તમે કહો છો ને
એમના. એટલે સોટો લીધા છે એટલે તમે ઊભા ના થો.
પણ સોટો હનો લઉં છું,
આ પેલો આ
સોટો એ લઈ લે તો પાણી પીવું છું.
એટલે મને તો લીધેલા લાગતા હતા.
અરે રોજ લે, જૂઠું બોલે છે તું.
હે, તમે ચાલ જોઈ ગયા અમારા?
અરે મારા ભેળો તું કેમ પૂછો તો?
એટલે ભાઈ આ રઘો રહ્યો ને એ રે મારા ભેગી 10 વાર ભાગ્યો રહ્યો.
હા હા,
એ સાચું જ બોલતો હોય, કોઈ જૂઠું બોલે જ ના.
હા, હું જૂઠું બોલું? વાત કરો છો.
પણ રખો તો લે છે સોટો.
અને આ આ મોટા વેપારી છે.
હા
એ ભાઈ, આ મોચો છે મીશું બલ્લા કાઢેલો, તમને ખબર છે?
આ વેપારી છે,
શું બોલો?
મોહરમ લઈ જવા.
ના, તમને કોઈને ખબર નહીં.
હા,
આ મોચો છે ને મૈયે તો ઉપાડા બદલા.
હા,
અરે.
અલ્યા હા યાર, અલ્યા અલ્યા.
હા, હેડો યાર.